સમગ્ર કચ્છમાં કોંગ્રેસ સમિતિને પ્રવાસ દરમિયાન લોકોનો સારો પ્રતિસાદ મળ્યો.
કોંગ્રેસ પક્ષનો જ્યારે સમગ્ર કચ્છ લોકસભામાં પ્રવાસ ચાલી રહ્યો છે ત્યારે લોકોનો ખૂબ બહોળી સંખ્યામાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનથી લોકો ત્રાહિમામ છે. છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના અહીંયાથી સાંસદ ચૂંટાઈને આવે છે, તો પણ કચ્છના જે મૂળભૂત પ્રશ્નો છે એ પ્રશ્નો એમને એમ છે. એ પ્રશ્નોને ઉકેલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ જાતનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી, ત્યારે લોકોમાં ખૂબ મોટો રોષ છે. પ્રશ્નોની વાત કરીએ તો શિક્ષણમાં આજ પ્રાથમિક શિક્ષણમાં લગભગ સોળસો શિક્ષકોની ઘટ છે. આજે દોઢસો જેવી સ્કૂલો એવી છે કે જે એક શિક્ષક ઉપર ચાલે છે અને અમુક સ્કૂલો તો વગર શિક્ષકે ચાલે છે. તો લોકો કહી રહ્યા છે કે આ કેવી જાતનું શિક્ષણ મોડલ છે? આજે ખેડૂતોને ઘણા બધા પ્રશ્નો સતાવી રહ્યા છે. વર્ષોથી નર્મદાના નામે ભારતીય જનતા પાર્ટીએ રાજકારણ કર્યું, પણ હજી પણ જે કામો નર્મદાના પૂરા થવા જોઈએ એ કામો પૂરા નથી થયા. એ પેટા કેનાલના કામો હોય, હજી સુધી ખેડૂતો સુધી એ પાણી પહોંચાડવામાં સક્ષમ નથી રહ્યા. આજે નર્મદા કેનાલ જ્યાં બની એમાં પણ ભ્રષ્ટાચાર બહાર આવે છે. આપે જોયું હશે થોડા દિવસ પહેલા કઈ રીતે ગાબડું પડ્યું અને કઈ રીતે પાણી ખેડૂતોના ખેતરોમાં વયા ગયા. એ ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો બહાર આવ્યો છે, ત્યારે ખેડૂતોમાં પણ નારાજગી છે. આજે યુવાનોમાં પણ ખૂબ નારાજગી જોવા મળી છે. આજે ભણી ગણીને જ્યારે યુવાન ડિગ્રી લઈને જ્યારે નોકરી લેવા જઈ રહ્યો છે ત્યારે એને નોકરી માટે દર દર ભટકવું પડે છે. કચ્છમાં આટલી બધી ઇન્ડસ્ટ્રીઓ આવી હોવા છતાં એમને નોકરી નથી મળી રહી, ત્યારે રોજ એમનો જે રોજગારનો દર છે એ ખરેખર બેરોજગારીનો દર વધ્યો છે અને રોજગાર નથી મળી રહ્યો એમને, ત્યારે યુવાનોમાં પણ ખૂબ મોટી એમની પ્રત્યે નારાજગી છે. મહિલાઓમાં પણ ખૂબ નારાજગી છે. જે રીતે મોંઘવારી વધી છે, જે રીતે નાની મોટી ચીજ વસ્તુઓના ભાવ વધ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી એ મોંઘવારી ડામ ડામવામાં જે નિષ્ફળ ગઈ છે, એના લીધે લોકોમાં પણ, મહિલાઓમાં પણ આક્રોશ છે. એમ તમામ વર્ગોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ વર્ગો કોંગ્રેસ પક્ષ તરફ એક મીટ માંડી છે. આ જ વખતે પરિવર્તનની લહેર છે એ આપને કચ્છથી શરૂઆત થશે અને સમગ્ર ભારતમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર જ્યારે બનવા બનવા જઈ રહી છે, તેમાં સૌથી મોટો સિંહ ફાળો એ કચ્છ જિલ્લાનો રહેશે, કચ્છના લોકોનો રહેશે. અને મને વિશ્વાસ છે, કચ્છના લોકોમાં આ જ વખતે ખૂબ મોટા માર્જિનથી એ કોંગ્રેસ પક્ષને જીતાડવા જઈ રહ્યા છે.